Botad જિલ્લાનું ગઢડા સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીર્થધામ છે, ત્યારે અહીંયા મોટી સંખ્યામાં ભક્તો મંદિરે દર્શન કરવા માટે અહીં આવતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી રેલવે સેવા ન મળતા સ્થાનિકો તેમજ યાત્રિકો પરેશાન છે. ત્યારે બોટાદના ગઢડામાં કેટલા સમયથી રેલવે સેવા બંધ છે, આવો જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
આ છે Botad જિલ્લાનું ગઢડા શહેર. ગઢડા સ્વામિનારાયણ સંપ્રદાયનું એક અત્યંત મહત્વનું તીર્થધામ પણ માનવામાં આવે છે. અહીંયા આવેલું સુપ્રસિદ્ધ ગોપીનાથજી મંદિર અને બીએપીએસ મંદિર દુનિયાભરના લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે અહીં મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય છે. ત્યારે ગઢડા 40 વર્ષથી રેલવે સુવિધાઓથી વંચિત છે, જેના લીધે હજારો ભક્તોને બસ કે અન્ય ખાનગી વાહનોનો સહારો લેવાનો વારો આવ્યો છે, જેના કારણે તેમને મોટો ખર્ચ વેઠવાનો પણ વારો આવ્યો છે. આ ઉપરાંત અહીંના સ્થાનિકોને પણ વ્યવસાય, શિક્ષણ તેમજ અન્ય કામકાજો માટે બહાર જવું પડે છે. ત્યારે ગઢડાના તમામ લોકોની માંગ છે કે ફરીથી એકવાર ટ્રેન સેવાઓ શરૂ કરવામાં આવે.
દેશ વિદેશના જે ધાર્મિક સ્થળો આવે એમાં કહેવામાં એક ગઢડા સ્વામીના સ્વામી તરીકે ઓળખાય છે, એટલે દેશ વિદેશથી અહીંયા યાત્રિકો આવે છે અને ફરવાવાળા માણસો આવે છે અને જનસંખ્યામાં ઘણો બધો વધારો થયો છે. એટલે વહેલામાં વહેલી રેલવે ચાલુ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. સામાજિક સંગઠનો છે કે મોટા પદાધિકારીઓ છે, ભાજપ કોંગ્રેસને નેવે મેકી અને આમાં પહેલાં આગળ વધવું જોઈએ.
40 વર્ષથી બંધ છે તો આ શરૂ કરે એવી વિનંતી છે અમારા સમાજમાં, આ બધા ઓલામાં નગરજનોમાં બધા 18 કોમમાં શરૂ થઈ જાય એવી રીતે અમારી વિનંતી. 40 વર્ષથી બંધ છે તો તાત્કાલિક શરૂ થાય એવું કરો.
ઉલ્લેખનીય છે કે 40 વર્ષ પહેલા નિંગાણાથી ગઢડા સુધી ટ્રેન સેવાઓ ઉપલબ્ધ હતી, પરંતુ અગમ્ય કારણોસર આ રેલવે સેવા બંધ કરી દેવામાં આવતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સ્થાનિકો અને વિવિધ સંસ્થાઓને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં રેલ સેવા ફરીથી ચાલુ કરવાની માંગ કરી છે. ત્યારે ભાજપના નેતાએ કોંગ્રેસ પર આરોપ લગાવતા કહ્યું કે અંદાજિત 40 વર્ષ પહેલા ગઢડામાં રેલવે સુવિધા હતી, પરંતુ કોંગ્રેસની અણઆવડતને કારણે રેલવે સુવિધા ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે વધુમાં જણાવ્યું કે ધારાસભ્ય અને સંસદ સભ્યને અમે રજૂઆતો કરી છે, તો આવનારા દિવસોમાં રેલવેની સુવિધા મળશે તેવો અમને વિશ્વાસ આપ્યો છે. આ તરફ કોંગ્રેસના નેતા મિત ડાંગરે જણાવ્યું કે ભાજપના નેતા ખોટા આક્ષેપો કરે છે. જો આગામી દિવસોમાં રેલવે સેવા ફરીથી શરૂ થાય તેવી જ અમારી માંગ છે.
ગઢડાની અંદર 1980ના દાયકા લગીન રેલવે હતી અને કોંગ્રેસના અણઆવડતના હિસાબે ગઢડાએ રેલવે ગુમાવી છે. એના નેતાઓના અણઆવડતના હિસાબે ગઢડાને રેલવે વંચિત રાખવામાં આવેલ છે. અને અમારા સાંસદશ્રી અને ધારાસભ્યને અમે સ્થાનિક લેવલે રજૂઆત કરી છે અને એ રજૂઆતને લઈ અને અમારા આગળના નેતાઓ અને આગેવાનો એ વિશે ઠેઠ કેન્દ્રીય લગીન રજૂઆત કરી અને આવનારા સમયની અંદર તાત્કાલિક ધોરણે રેલવે મળી રહે એવો અમને વિશ્વાસ પણ આપ્યો છે.
તમારા મીડિયાના માધ્યમથી હું એને જણાવવા માંગુ છું કે જો છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં એમની સરકાર છે અને છેલ્લા 15 વર્ષથી કેન્દ્રમાં એમની સરકાર છે, જો એમને કરવું જ હોય તો છેલ્લા 15 વર્ષ પહેલાં થઈ જાય શકે એમ છે અને છેલ્લા 30 વર્ષમાં ગમે ત્યારે કરી શકે એમ હતા. મારું એટલું જ કહેવાનું છે કે તાત્કાલિક ધોરણે જે કોઈ આમાં જે કોઈના સાથ સહકારની જરૂર પડે, સત્તા પક્ષની જો જરૂર પડે તો સત્તા પક્ષને વિપક્ષ સાથે બંનેને મળીને આ રેલવે સુવિધાની વંચિત.
હવે તો જોવાનું રહ્યું કે સરકાર ક્યારે સકારાત્મક પગલાં ભરે છે અને ફરી એકવાર ગઢડામાં રેલવે સેવા ક્યારે શરૂ થાય છે તે તો આવનારો સમય જ બતાવશે. રઘુવીર મકવાણા, Botad.